ધાનેરામાં દરબાર સમાજનો પ્રથમ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. ધાનેરા શહેરમાં દરબાર સમાજનું પ્રથમ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. મોટી સંખ્યામાં દરબાર સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. ધાનેરામાં આવેલા રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલમાં દરબાર સમાજના પ્રથમ સ્નેહમિલન કાર્યક્રમમાં સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં દીપ પ્રગટાવી, પ્રાર્થના કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સ્નેહમિલન કાર્યક્રમમાં શિક્ષણ અને સંસ્કાર અને બાળકોમાં ઉજળા ભવિષ્યને લઈ ચર્ચાઓ કરવામાં આવી હતી. દરબાર સમાજના સદસ્યો અને આવેલ મહેમાનો અને ભાઈઓ બહેનોએ સાથન ભોજન લીધું અને કાર્યક્રમને ખૂબ જ સફળ રહ્યો હતો.
जय माता दी। मैं राजस्थान जोधपुर से हूँ, अधिवक्ता हूँ। धानेरा पहली बार आया और पहली बार आते ही इतना ज़ोरदार फंक्शन देखा और बहुत ही अद्भुत। और धानेरा को जो शिक्षा के क्षेत्र में नारायण सिंह साहब और नारायण सिंह साहब के बड़े ब्रदर जो लेके जा रहे हैं और भी क्षत्रिय समाज के शिक्षा के क्षेत्र में जुड़े हैं। शिक्षा के बिना आज के दिनांक में कुछ भी नहीं है। पहले तलवार होती थी, आज तलवार कलम है। और शिक्षा के क्षेत्र में जो कलम रूपी शस्त्र जो आने वाली पीढ़ी को आप प्रदान कर रहे हैं, उससे मुझे बहुत खुशी हुई और धन्यवाद। Thank you.
જય માતાજી. આજ રોજ રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધાનેરા પ્રોપરમાં વસતા સર્વે દરબાર સમાજના કુટુંબજનો સાથે સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને સર્વેને પરિચય મિલન કરવામાં આવ્યો તથા સર્વે શું શું વ્યવસાય સાથે જોડાયેલા છે તેનાથી સર્વેને એકબીજાનો મેળાવડો થાય, પોતાના સમાજનું સર્વે ધંધા રોજગારના તથા નોકરી ધંધાના લાભાર્થે તથા એકબીજાનો આપણે કનેક્ટિંગ રહીએ અને પોતાના વિચારોની આપલે થાય તે માટેનો આજે ધાનેરાની રોયલ સ્કૂલમાં સરસ મજાનું સ્નેહ મિલન યોજાયેલ છે, જેથી અમે બધા એકબીજાથી ખૂબ સારી રીતે હળીમળીને આ કાર્યક્રમને દીપાવ્યો છે અને આજનો યાદગાર કાર્યક્રમ રહ્યો. જય માતાજી.